આપણું નામ?
અવિનાશ વડવી.
હા, અવિનાશભાઈ, ક્યાં રહો છો? શું અ, બનાવ બન્યો હતો? કઈ
મારા ભાઈને ચાર જણ, પાંચ છ જણ મળીને છોકરા બાબતમાં મેટર ઉઠી. મારા ભાઈને ડાયરેક્ટ ચાર પાંચ જણ પકડીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી લાગ્યું સામાન.
કઈ રીતના માર્યો હતો? શું બબાલ હતી?
નાના પોયરાના બાબતમાં મેટર ઉઠી, એના માટે પછી આ લોકો ડાયરેક્ટ મોટું કર્યું. મારા ભાઈને બધા પકડીને બરાબર એને બૈરી, એનો સાલો, એ બધા એના ચાર પાંચ દોસ્તાર, સુરો, કાંચો ને એનો સાલો શિવો, એની બૈરીને બધા હાથ પકડી મારા ભાઈ મારા ભાઈને મારવાનું ચાલુ કરી લાગ્યું ને એની વાઈફને બી બહુ મારી.
તમારી ભાઈ તમારા ભાઈની ઉંમર કેટલી હતી? શું નામ હતું? કઈ કામ ધંધો,
મારા ભાઈનું નામ લીલુભાઈ હતું, લીલુ વડવી.
શું કામ ધંધો કર્યો?
તૂટક કામ કરતો, કઈ બી કામ મજદૂરી કરી લેતેલો એ.
એમના પરિવારમાં કઈ
એને પરિવારમાં એક છોકરી છે, નવ નવ મહિનાની છે.
સામેવાળા કોણ હતા? કઈ, અ, એ લોકોનો બેકગ્રાઉન્ડ?
સામેવાળા ઉતા જરાક અંદરના જ ઉતા, અંદર અંદરની થોડું મેટર હતું, એમાં એ લોકો કરી કાઢ્યા.
मिनेश।
कहाँ पे रहते हो?
तापी किनारे डक्का वाला।
क्या हुआ था इनके साथ?
इनको बाद में बुलाया बात करने के लिए, तो तीन चार जन मिलकर सामान मारने लगे।
कब की घटना है? आपका नाम है?
लीलू।
कितने लोग थे?
तीन के चार जैसे।
क्या कह के इनको बुलाए थे?
बात करते ऐसा लड़के लड़के में ऐसा करो।
पहले कोई झगड़ा हुआ था?
नहीं।
अभी कहाँ लाए?
अभी दवाखाने में।
कौन से दवाखाने?
जूनी सिविल।
अभी यहाँ पे क्या क्या बोला डॉक्टर ने कल जो किया?
और वो बोलते ना अपने पोस्टमार्टम बोला।
वो यानी वो उसकी डेथ हो गई?
हाँ।
कितने साल के हैं वो?
और अभी वो मेरे से बड़े, मेरे को नहीं पता।